લગ્નેતર સંબંધોના કરુણ અંજામનો વધુ એક કિસ્સો મેરઠથી સામે આવ્યો છે, જ્યાં પત્ની અને તેના પ્રેમીએ મળીને ગળું દબાવી અમિત નામના નિર્દોષને મોતને ઘાટ ઉતારી દીધો. અને આટલું ઓછું હોય એમ પોતે પકડાઈ ન જાય અને કોઈને શંકા ન જાય માટે ત્યાં જીવતો સાપ લાવીને મૂકી દીધો. એટલે શરૂઆતમાં તો લોકોને એવું લાગ્યું કે સાપે ડંખ માર્યાના કારણે આ અમિતનું મોત થયું છે, પરંતુ આ બંને એવી પણ ચાલાકી કરે છે કે સોશિયલ મીડિયા પર અમિત સૂતો હોય અને તેની બાજુમાં સાપ હોય તેવો વીડિયો વાયરલ કર્યો. દાવો કરવામાં આવ્યો કે અમિતને સાપે 10 વાર ડંખ માર્યો અને એના લીધે તેણે જીવ ગુમાવ્યો. પ્રેમી અને પ્રેમિકા વચ્ચે અમિત કાંટા સમાન બની ગયો હતો અને એટલે જ આ તેની પત્નીએ કાંટો કાઢવા માટે કારસો રચી દીધો. જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો કે અમિતનું મોત સાપના ડંખના કારણે નહીં, પરંતુ ગળું દબાવવાથી થયું હતું. પોલીસને તેની પત્નીની હરકત પર શંકા ગઈ અને આખરે તેમનો ભાંડો ફૂટી જ ગયો. પ્રેમી અને પ્રેમિકાએ પોલીસ સામે ગુનો કબૂલી લીધો છે. આ કેસે ફરી સાહિલ અને મુસ્કાનના કેસની યાદ અપાવી દીધી છે.